ઘરના લોકો બનાવતા હોય છે. તો ચાલો શરૂ કરીએ. તો ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે આપણે કોઈ પણ એક વાટકી સેટ કરવાની છે. તો અહીંયા આપણે એક વાટકી લીધી છે, એમાં લગભગ 150 ml જેટલું તેલ છે. તો આ તેલ એક વાસણમાં લઈ લેવાનું અને એટલા જ પ્રમાણમાં આપણે પાણી લેવાનું છે. જેટલું તેલ લીધું છે એટલું જ આપણે પાણી લઈશું. ત્યાર પ્રમાણ પછી અડધો ટીસ્પૂન જેટલું આપણે મીઠું લઈશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલું આપણે પાપડ ખાર એડ કરીશું. જે ખાવાની ચમચી આવે છે એ પોણા ભાગની આપણે લેવાની છે. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આને આપણે મિક્સરથી ગ્રાઇન્ડ કરશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ ફીણ થાય એ પ્રમાણેનું છે. તો એકદમ સરસ મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે ગાંઠિયા માટેનું. હવે એક વાસણ લઈશું, એની અંદર આપણે જેટલા વાટકી તેલ લીધું છે એટલા જ વાટકી આપણે લોટ લેવાનો છે. એટલે વજનમાં 250 ગ્રામ જેટલો લોટ થશે. તો આપણે એક વાટકી પાણી લીધું છે તો 3 વાટકી આપણે લોટ લેવાનો છે. હવે એની અંદર આપણે અજમો એક ચમચી લઈશું, એને આ રીતે હાથથી ક્રશ કરી લેવાનો છે, મસળીને નાખીશું. એના લીધે શું થશે કે આપણા ગાંઠિયાનો ટેસ્ટ એકદમ ખૂબ સરસ આવશે. અને એક ચમચી અધકચરા વાટેલા કાળા મરી છે એ એની અંદર એડ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે જે આપણે મિક્સર લીધું છે એ આપણે એની અંદર એડ કરીશું અને લોટ બાંધવાનો છે.
તો અહીંયા લોટ એકદમ ઢીલો પણ નહીં અને કાઠો પણ નહીં, એવો મીડિયમ બાંધવાનો છે કે જેના લીધે આપણે ગાંઠિયા પાડી શકીએ. તો આટલા માપમાં આપણને લગભગ 300થી 400 ગ્રામ જેટલા આપણે ગાંઠિયા બનાવીને તૈયાર કરીશું. અહીંયા ગાંઠિયામાં શું છે કે લોટ બાંધવાની જ ખૂબી છે. જુઓ, આપણું એકદમ સરસ માપસર પાણી અને લોટ બંને સરખા પરફેક્ટ માપ છે. હવે આપણે આ લોટને છે ને એકદમ મસળવાનો છે કે જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય. તો હવે થોડુંક પાણી આપણે લઈશું, 1-2 ચમચી, અને પાણી થોડું લઈ અને લોટને આપણે સારી રીતે એવો જ મસળવાનો છે. આ ગાંઠિયા તમે આ રીતે બનાવશો તો એકદમ સરસ બજાર જેવા જ બને છે. આમાં તમે પાપડખારની જગ્યાએ તમે ખાવાના સોડા પણ લઈ શકો છો, જે ગાંઠિયાના સોડા પણ કહેવાય છે. થોડું આપણે બીજું એક ચમચી પાણી લઈશું અને લોટને મસળશું. તો તમારે એક બાજુ વાસણને ટાઈટ પકડી રાખવાનું છે કે જેથી હલે નહીં, અને આ રીતે લોટને એક જ ડાયરેક્શનમાં આપણે કરતા જવાનું છે. થોડું થોડું પાણી લઈશું, એક એક ચમચી જેટલું. તો તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયાના લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે, થોડો વ્હાઈટ ઉપર આવી ગયો છે. બીજું થોડું એક ચમચી જેટલું પાણી લઈશું અને લોટને મસળશું. ગાંઠિયામાં ફક્ત ખાલી લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ આપણો સરખો બંધાયો હશે તો ગાંઠિયા એકદમ સરસ થશે.
તો આ રીતનું આપણે મસળ્યા કરશું. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટ પણ એનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. આ પ્રમાણે આપણે લોટની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે અહીંયા તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે ગાંઠિયા પાડવાના છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફ્રેન્ડ્સ. તો હવે આપણો લોટ સરસ એકદમ રેડી છે ગાંઠિયા પડવા માટે. તો આ રીતે આપણે ચપ્પુ કે ચમચીની મદદથી બધો જ લોટ આપણે મિક્સ ભેગો કરી લઈશું. Hello Arun Datta, good morning. તો આ પ્રમાણે એને લોટની કન્સિસ્ટન્સી રાખવાની છે. સહેજ પાણીવાળો હાથ કરીને આપણે લોટને ભેગો કરી લઈશું. Hello Surendra Gupta, good morning, hi, કેમ છો બધા? અત્યારે હવે દિવાળીના થોડા દિવસ બાકી છે, લગભગ 2 થી 3-4 દિવસની અંદર દિવાળીની. તો તમે બધાએ ગાંઠિયા બનાવ્યા કે નહીં કોમેન્ટમાં જરૂર કહેજો, ને ના બનાવ્યા હોય તો મારી રેસીપી જોઈને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ગાંઠિયા બનાવું છું. જો बेसन की જાડી સેવ બોલતે हैं ना, वो બનાતે हैं. તો હવે આપણે ગાંઠિયા પડવા માટે આવો જારો આવે છે, એ લેવાનો છે. એને આપણે થોડો તેલથી ગ્રીસ કરી લઈશું.
તો હવે આપણે ચેક કરશું કે તેલ આપણું ગરમ થયું છે કે નહીં. તો બસ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે કઢાઈની ઉપર આ રીતે જારો મૂકશું અને જો તમારે કોઈ જોડે કોઈની હેલ્પ લેવી હોય તો લઈ શકો છો, કારણ કે તવી કઢાઈ ખસી ના જાય એ માટે. હવે આપણે થોડો લોટ લઈશું અને એને આ રીતે આપણે ઝારા ઉપર મૂકીશું અને હાથના આ હથેળીના પાછળના ભાગથી આપણે ગાંઠિયાને પ્રેસ કરીને આ રીતે ગાંઠિયા પાડીશું. અહીંયા થોડું સાવચેતી રાખીને આપણે કરવાનું છે કે જેથી તો આ રીતે આપણે ગાંઠિયા પાડી લઈશું. તમારી જોડે જો આવો ઝારો ના હોય તો તમે જે આપણે સેવ પાડવાનો સંચો આવે છે એનાથી પણ તમે પાડી શકો છો અને બનતા પણ વાર નથી લાગતી, ફક્ત 15થી 20 મિનિટની અંદર આપણા ગાંઠિયા બનીને રેડી થઈ જશે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. જો હાઈ હશે તો ગાંઠિયા એકદમ લાલ થઈ જશે. તો જુઓ, આ રીતે ટેપ કરી લઈશું કે જેથી વધનું આમાં આવી જાય. હવે આપણે વેલણની મદદથી આ રીતે એને હલાવી લઈશું અને એને થોડુંક મીડિયમ ગેસ ઉપર આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો જુઓ, એકદમ સરસ ગાંઠિયા બની ગયા. અને આ રીતે ફેરવતા જઈશું તેલમાં કે જેથી બધી બાજુથી ચડી જાય. તો આપણે ચેક કરીશું. તો આ જુઓ, એકદમ સરસ તૂટી જાય છે. તો હવે આપણે એને નીકાળી લઈશું.
તો હવે આપણે ડીશમાં એને નીકાળી લઈશું. હવે એની ઉપર આપણે હિંગ અને સંચા પાવડર બંનેને આપણે મિક્સ કરી લઈશું. ફરસાણવાળાને ત્યાં આપણને ગાંઠિયા કેમ ટેસ્ટી લાગે? કારણ કે એ લોકો આ મસાલો બનાવીને એની ઉપર સ્પ્રિંકલ કરતા હોય છે. તો આ રીતે આપણે હિંગ અને સંચરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા મસ્ત એવા ભાવનગરી ગાંઠિયા. હવે આપણે આ જ લોટમાંથી આપણે ચંપાકલી ગાંઠિયા બનાવીશું. તો આપણી જોડે જો ઝારો ના હોય તો ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે આપણે સંચો લઈશું, જે સેવ પાડવાનો સંચો આવે છે. તો આ સંચાની આ જાળી આવે છે, તો આ જાળીથી આપણે ચંપાકલી ગાંઠિયા પાડીશું. તો આપણે આ રીતે જાળી ગોઠવી લઈશું અને એની અંદર આપણે ગાંઠિયાનું બેટર ભરી દેવાનું છે. જે લોટ બાંધેલો છે એ જ આપણે એની અંદર ફિલ કરશું. અને આને ફિટ કરી લઈશું આપણે. હવે આપણે તેલમાં એને પાડશું. તો આ રીતે આપણે સંચાને, આને કોઈ શેપ આપવાની જરૂર નથી. તમારી જોડે જોડે ઝારો હોય તો જેમ આપણે પાડે એ રીતે આ રીતે પણ ઝારાથી તમે પાડી શકો છો. તો આ રીતે આપણે પાડી લઈશું. જુઓ, તો એકદમ સરસ આપણા બજાર જેવા જ બનશે ગાંઠિયા. તો આપણે એને ફેવરી લઈશું.
જો એકદમ સોફ્ટ બન્યા છે કે ફેરવતા ફેરવતા જ આપણા ગાંઠિયા તૂટી જાય છે. તો આ રીતે પણ તમે ચંપાકલી ગાંઠિયા પણ બનાવી શકો છો. આને થોડું ચડતા વાર લાગશે કે જાડા છે ને એટલે. આ ગાંઠિયાની જોડે આપણને મરચાં કે ચા ખૂબ જ સરસ લાગતા હોય છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે થઈ ગયા છે કે. આપણા તૈયાર થઈ ગયા છે ચંપાકલી ગાંઠિયા પણ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આને નીકાળી લઈશું. આને આપણે નીકાળી લઈશું એક ડીશની અંદર અને એની ઉપર પણ આપણે જે મસાલો બનાવ્યો છે સંચળ અને હિંગનો એ સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણા ચંપાકલી ગાંઠિયા. તો એકદમ સરસ ટેસ્ટી એવા આપણા ચંપાકલી ગાંઠિયા અને ભાવનગરી ગાંઠિયા. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણા ટેસ્ટી એવા ચંપાકલી અને ભાવનગરી ગાંઠિયા બનીને રેડી છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મળીશું એક નવા વિડીયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ.